આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava હવે સ્વાભિમાન યાત્રા થકી પોતાના મત વિસ્તારના લોકોને મળી રહ્યા છે, કારણ કે અઢી મહિના સુધી તેઓ જેલમાં રહ્યા હતા, લોકસંપર્ક નહોતો થયો, એટલે હવે સ્વાભિમાન યાત્રા થકી તેઓ લોકસંપર્ક કરી રહ્યા છે અને પોતાના મત વિસ્તારના લોકોને જે ક્યાંક સમસ્યા થઈ રહી છે તેમને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હવે ઠેર ઠેર જ્યારે સ્વાભિમાન યાત્રા પહોંચી રહી છે ત્યારે હવે કયા લોકોને સંબોધન કર્યું છે, કયા લોકો સાથે વાતચીત કરી છે અને કયા ભાજપના નેતાને આડે હાથ લીધા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ધારાસભ્ય chaitar vasava નર્મદા જિલ્લાના અનેક ગામોમાં ફરી રહ્યા છે. શરૂઆત એમણે ચિકદાના એક નાના એવા ગામથી કરી હતી આ સ્વાભિમાન યાત્રાની, અને હવે આ સ્વાભિમાન યાત્રા છે નર્મદા જિલ્લાના chikda તાલુકાના ટીલીપાડા ગામે પહોંચી હતી. ચૈતર વસાવાની જ્યાં સ્વાભિમાન યાત્રા છે એમાં ગ્રામજનો પણ જોડાયા હતા, લોકો સાથે વાતચીત પણ કરી હતી અને એમની જ સાથે એમણે એ પણ કહ્યું છે કે ઘણા બધા નેતાઓ એવા છે કે જેમને હું પસંદ નથી, મીડિયામાં અવારનવાર નિવેદન આપે છે અને ક્યાંક લોકોને ઉશ્કેરવાનો પણ પ્રયત્ન કરે છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તમે ચૈતર વસાવાના હાય હાયના નારા લગાવજો, જેથી કરીને ચૈતર વસાવાને આપણે ક્યાંક આપણાથી દૂર રાખી શકીએ. પણ chaitar vasava હવે સમજી ગયા છે કે એમના વિરોધમાં જે કામ થાય છે એમને કઈ રીતે પોતાના પોતાની સાથે લઈ અને કામ કરવું અને આગળ વધવું, કારણ કે જે રીતે સરકારે જેલમાં મોકલ્યા, હાઈકોર્ટ અને એમની જ સાથે જે કોર્ટ દ્વારા એમને જે શરતી જામીન આપવામાં આવ્યા હતા અને એ જ નિર્ણયને તેમણે કઈ રીતે સરાહનીય રીતે સ્વીકાર્યો છે, કઈ રીતે પોતાના લોકો માટે કામ કરી રહ્યા છે તે આપણે સૌ જાણીએ છીએ. અને આ જ રીતે તેમણે તમામ જનતાને પણ કહી દીધું છે કે હાય હાયના નારા લગાવવાથી જો આપણા કામ થતા હોય તો પછી કઈ વાંધો નહીં, તમે પણ ચૈતર વસાવાના હાય હાયના નારા લગાવજો, જેથી કરીને આપણા જે વિસ્તારના લોકો છે એમને સારું શિક્ષણ મળી રહે, સારું આરોગ્ય મળી રહે. હવે ચૈતર વસાવાએ વધુમાં શું કહ્યું છે, લોકો સાથે વાતચીત કરતા જ તે સાંભળીએ.
આવ્યા છે અને એને આપણા લોકોની ગ્રાન્ટ આપીને એમના પર અમારા કામ માગવાના, હું કામ માગવા એમના પાસે જવાનો નથી અને એ સભ્ય રદ કરવા પડશે. એ બાબતને લઈને પ્રમુખ સાથે બોલવાનું છે. એકબીજા ઉભા થઈને અમે પકડા પકડી ઝપાઝપી થઈ, હું સ્વીકારું છું. પણ જે પ્રકારે આ લોકોએ પ્લાનિંગ કર્યું અને પાંચ જ મિનિટમાં એમના સાંસદ આખો મોરચો લઈને ત્યાં આવી ગયા. રાજપીપળાથી dediyapada આવતા કલાક થાય, તે વખતે યાલનો પુલ પણ તૂટી ગયેલો એટલે તમારે નેત્રંગ ભરીને આવતા દોઢ કલાક થાય. પોલીસ આખી તાત્કાલિક આવી ગઈ, મને પકડી પાડ્યો, મારો મોબાઈલ લઈ લીધો અને તમે તો વિડીયોમાં જ બધાએ જોયા હશે. એક ધારાસભ્યને કઈ રીતના ધક્કામુક્કી કરીને ખેંચી જઈને ઘસડી જઈને પ્રજાની સામે ગાડીઓમાં લઈ જવું, આ બહુ દુઃખદ ઘટના છે, નાની મોટી વાત નથી. અરજી તો મેં પણ આપી હતી, મારી અરજીની કેમ કાર્યવાહી નહીં થઈ?
ત્યાં સીસીટીવી ચાલુ હતા. આજે સીસીટીવી એ લોકો જાહેર નથી કરતા. એમણે એક બેનને આગળ કર્યા. એ બેન ચંપાબેન સાગબારાના કેલ ગામના છે. ઉનાળામાં એના ઘરની બાજુમાં એક દુઃખદ પ્રસંગ હતો, મને આમંત્રણ હતું, હું ત્યાં ગયો ત્યારે બેનના ઘરમાં બેસીને જ અમે ચા પાણી પીધા હતા. હું ક્યારે ભાજપ હોય કોંગ્રેસ હોય એને મારો દુશ્મન નથી માનતો. જ્યારે નાનો પણ માણસ હશે, એનું કામ હશે, મારી પાસે આવે, મારું કામ હશે તો એમને હું પૂછું છું. પણ આ બેનને એમણે હાથો બનાવ્યો. પહેલા દિવસે બેન ના પાડી કે મારાથી ના કહેવાય, ચૈતરભાઈ મને કઈ જ કીધું નથી, પણ બેન પર દબાણ લાવી લાવીને વિડીયો બનાવે, પોલીસ પર દબાણ લાવી લાવીને રાત્રે એફઆરઆઈ કરી, મને દિવસે રાજપીપળા પૂરી દીધો. મારા મિત્રો મળવા આવે, મારા પરિવારના લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યા પોલીસને કે અમને મળવા દો, એમનું ટિફિન લાવ્યા છે, એમના કપડા લાવ્યા છે, અમને આપવા દો. પોલીસ જરા નહીં માને. બીજા દિવસે કોર્ટમાં લઈ ગયા. મારા વકીલો મેં નક્કી કર્યા હતા, મારા વકીલો ગેટ પર વિનંતી કરે કે સાહેબ કેસ ચાલુ થઈ જશે, અમે ચૈતરભાઈના વકીલો છે, અમને મળવા દો. પોલીસ એક પણ વકીલને અંદર આવવા ન દે. તમે જોઈ લો આ લોકશાહી દેશમાં કઈ પ્રકારની તાનાશાહી ચાલે છે. કાચા કેદી તરીકે નર્મદામાં કોઈ પણને નાની મોટી જેલ થાય તો રાજપીપળા જેલમાં રાખવામાં આવે. ત્યાં પણ કોર્ટમાં આ લોકોએ ખોટા ખોટા એફિડેવિટ રજૂ કર્યા. કોર્ટને કીધું કે આ ચૈતરભાઈના માણસો અહીંયા હથિયારો લઈને આવશે, એમને જેલમાંથી છોડાવીને લઈને નાહી જશે. આવી બોગસ વાતો કરી કરીને મને રાજપીપળા જેલમાં નાખી દીધો. dediyapada ના લોકોને નહીં મળું, ઘરના લોકોને નહીં મળું, મારા મિત્ર મંડળને નહીં મળું એમ કરી રાજ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે નાખી દેવામાં આવ્યો. તમે જોયું હશે કેવી તાનાશાહી આ લોકોની છે. ત્યાં મને જેલ વિભાગને પણ ઉપરથી બોલાવીને સૂચના આપી દીધી કે આ ભાઈ સરકાર સામે લડે છે, એને તમે એવી સજા કરો, એવો અહેસાસ કરાવો કે આ ભાઈ છૂટીને આવે પછી ક્યારેય સરકાર સામે ન આવે, ક્યારે રાજકારણ નહીં કરે. એવી બધી ત્યાં સૂચનાઓ. એક નાની કોટડીમાં, અંધારી કોટડીમાં, જે રાજા રજવાડાઓની જૂની જેલ છે એમાં મને રાખવામાં આવ્યો. સયાજીરાવ ગાયકવાડ અંગ્રેજો પહેલાના રાજા હતા, એણે જે બનાવેલી જેલમાં મને રાખવામાં આવ્યો. એકલી જેલમાં, એકલી કોટડીમાં, અંદર ટોયલેટ ને બાથરૂમ, અને એમાં જ દિવસે એકવાર બહાર કાઢે અને બહાર કાઢે તે એવો વિસ્તાર મારો, મારી યાર્ડ એવો હતો, મારી બેરેક એવી હતી કે બહાર નીકળ્યું એટલે સામે જે બધા હતા ચાલીસ પિસ્તાલીસ ગાંડા લોકોને રાખ્યા હતા. જેમ કોઈને તમે પૂછો કે dediyapada ના ધારાસભ્ય કોણ છે તો વડીલ પણ કહે ને બહેનો પણ કહે ભાઈ ચૈતરભાઈ વસાવા છે.
કેમ કે તમારા મત મને જ્યારે મળ્યા ને, આ ગામમાં મેં અહીંયા જ આવ્યો તો આ હોળી પાદરે બેઠા હતા ત્યારે ખાસ કોઈની સાથે મારી એટલી ઓળખાણ નથી. અમે નવા નવા દેવેન્દ્રભાઈ ને બધા જુવાને જુવાને આવ્યા, ગામવાળા બધી બહેનો, માતાઓ, વડીલો બધા અમને ઘેરી વળ્યા દિવસે અને કહી દીધું કે સાહેબ ચૈતરભાઈ તમે ઉભા રહ્યા છો, અમને ગમે છે, અમારા ગામમાં કઈ જ અમને જોઈએ નહીં, નાસ્તો જોઈએ નહીં, સાડી જોઈએ નહીં, અમને પીવાનો દારૂ તમારે કે એક રૂપિયાનો અહીંયા અમને ખર્ચો નહીં કરવાનો, અમારું ગામ તમારી સાથે છે. ને ટીલીપાડાના લોકોએ મને ખોબે ખોબે મત અપાવીને ઇતિહાસ બનાવી દીધો હતો. ત્યારે આ ટીલીપાડા સાથે અમારો આ પ્રેમ છે. ક્યારેક પણ ટીલીપાડામાંથી કોઈ વ્યક્તિ મળવા આવે, બેસી અમે વાત કરીએ, જ્યારે પણ આવે ક્યારે અમે કઈ પાર્ટીનો માણસ છે, કોનો માણસ છે અમે ક્યારે પૂછતા નથી. કોઈ પણ વ્યક્તિ આવે, એ ભાઈ ટીલીપાડા એટલે મારો પરિવાર છે, ટીલીપાડા એટલે મારો પરિવાર છે. આજે તમારી વચ્ચે મેં આવ્યો છું, ભલે આ સરકાર મારા ગામમાં મને જવા નથી દેતી, આ સરકાર મને dediyapada જવા નથી દેતી, પણ જ્યારે હું તમારા ગામમાં આવ્યો છું તો મને એવું થાય છે કે મારા ગામમાં જ આવીને મેં બેઠો છું. કેમ કે આપણે એકબીજાની લાગણી છે. અમારા વડીલો ગમે ત્યાં મળે, મને અંકલેશ્વરમાં ભેટી જાય કે રાજપીપળા મળે, ઊભા રાખી દે, ગાડી જોઈને કહે કે ચૈતરભાઈની ગાડી છે, કાં છે ચૈતરભાઈ? આ અમારા સંબંધો છે, અમારી લાગણી છે. ત્યારે આજે તમને મળવા માટે મેં આવ્યો છું. ત્રણ મહિના જેલમાં હતા, આપણા સુખના અને દુઃખના પ્રસંગોમાં મારાથી આવી નથી શકાયું, પણ અમને ચિંતા થાય કે જે લોકોએ અમને મત આપ્યા છે એમના માટે કામ કરીએ. શનિવાર હોય, રવિવાર હોય, આજુબાજુના વિસ્તારના લોકો હોય, ગમે તે હોય, બધા માટે કામ કરીએ એવો અમારાથી થતા પ્રયાસો અમે કરીએ છીએ. સરકાર ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અહીંયા સરપંચથી લઈને પહેલા સરપંચથી લઈને કેન્દ્ર સુધી એમની સરકાર હતી, ધીરે લઈને આપણે ચૂંટાયા. ત્યારે આપણું કામ બોલે છે એટલે આખું ગુજરાત ઓળખે છે ને આપણે કામ કરવાના પ્રયાસો કરીએ એ સરકારને ગમતું નથી. તમે જોયું હશે, જે છોકરાઓ ભણે ગણે છે એમને ખબર છે, ઉચ્ચ અભ્યાસ માટે A N M, G N M, P T C, B A, B Ed, pharmacy, medical, civil કરવા માટે જે શિષ્યવૃત્તિ મળતી હતી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધ કરી દીધી. એમણે દસમા મહિનાના અઠ્ઠાવીસ તારીખે એવો પરિપત્ર બહાર પાડ્યો બે હજાર ચોવીસમાં કે આદિજાતિના જે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે છે તે બંધ કરીએ છીએ. સાહીઠ હજાર વિદ્યાર્થીઓ અટવાઈ ગયા. ત્યારે આખા ગુજરાતમાંથી આ સરકાર સામે કોઈ નથી લડ્યું. આખા ગુજરાતમાં chaitar vasava અને એમની ટીમ આ સરકાર સામે લડી હતી.
બિરસા મુંડા ભવન જે ગાંધીનગરમાં સચિવાલય કહેવાય, હજારો કરોડ રૂપિયા ત્યાંથી આદિવાસીઓ માટે ફળવાય, ત્યાં કોઈને મળે નહીં, કોઈ પહોંચવા ના દે. પણ અમારી ટીમ ને અમારા બાળકો, અમારા વિદ્યાર્થીઓ સાથે અમે બિરસા મુંડાના ભવન પોલીસની સામે ઘર્ષણ કરીને ઘેરાવો કર્યો. વિધાનસભાનું સત્ર ચાલતું હતું, શિષ્યવૃત્તિ નહોતી આપતા. વિધાનસભાના સત્ર દરમિયાન પંદરસો થી બે હજાર પોલીસ બંદોબસ્તમાં હતી. એમને ખબર પડી કે chaitar vasava ઘેરાવો કરવાના છે. પંદરસો બે હજાર પોલીસની સામે પણ વિધાનસભાનો અમે ઘેરાવો કર્યો. પછી આ સરકારે શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવી પડી. જ્યારે આ વિસ્તારની સાથે સાથે આખા ગુજરાતના આદિવાસી વિસ્તાર વિદ્યાર્થીઓને ફાયદો થયો. એ બધા નામ કોનું લે કે dediyapada ની જનતાએ આવો ધારાસભ્ય ચૂંટ્યો છે, એ જનતાને અભિનંદન આપે. આજે પણ હું દાહોદમાં જામ, ત્યાં કોઈના ઝૂંપડા તોડી નાખે, કોઈ આપણી મા દીકરીઓ સાથે બળાત્કાર કરે, ત્યાં જામ ન્યાય અપાવવા માટે, તો એ લોકો કહે કે ચૈતરભાઈ પહેલા એમના વિસ્તારની જનતાને આપણે અભિનંદન આપીએ કે આટલો સારો ધારાસભ્ય ચૂંટીને અહીંયા મોકલેલો છે. જ્યારે આવી બધી પ્રવૃત્તિઓ કરીએ, તમે જોયું હશે કેવડિયામાં આપણી આપણા બહેનોનું, આપણા આદિવાસી સમાજના રાત બુલડોઝર ચલાવીને ઝૂંપડાઓ તોડી પાડ્યા. એક નેતા બોલવા તૈયાર નહોતો. ત્યારે અમે આ દેવેન્દ્રભાઈ, અમારી આખી ટીમ ત્યાં પહોંચી અને સરકારને કીધું, છત્રીસ જણના તમે ઘરો તોડી પાડ્યા છે, એમને તમે વળતર આપો, નહીં તો એના કોઈ પણ કાર્યક્રમ અમે થવા નહીં દઈએ. તે જ દિવસે એ લોકોને દરેક પરિવારને સાત લાખ પચાસ હજાર વળતર આપવાની એમણે બાહેધરી આપી અને એક એક એમને ફ્લેટ આપવાની બાહેધરી આપી. આ લડત અમે તમારા સાથે સાથે આખા ગુજરાતના લોકો માટે લડીએ. ત્યારે એમને અપેક્ષા છે કે અમારા માટે dediyapada નો ધારાસભ્ય બોલે, વિદ્યાર્થીઓને અપેક્ષા છે, ખેડૂતોને અપેક્ષા છે. ત્યારે આ લડત જ્યારે લડતા હોય એટલે સરકારને ગમતું નથી, એમના નેતાઓને ગમતું નથી. તમે જોયું હશે જૂના રાજમાંથી પરમ દિવસે અમે સોળ થી સત્તર કિલોમીટર આખા ગામના લોકો સાથે હું ચાલતો આવ્યો. હું માત્ર એક જ ગાડી લઈને જૂના રાજ ગયો હતો, મારી સાથે આ કોઈ ટીમ આવી નહોતી. મેં બધાને ના પાડી, મેં કીધું કે ભાઈ રસ્તાની તકલીફ એ લોકોની છે દેવેન્દ્રભાઈ, તમારે કોઈ મારી સાથે આવવાનું નથી. એ લોકોને રસ્તો જોઈએ તો મારી સાથે આવશે. અને તમે વિચાર કરો, આખું જૂનારાજ ગામ, આખું વેરીસાલ ગામ, પાંચખાડી, કમોતિયા, સરકાર એણે જોયું કે આ તો બધા લોકોને જાગૃત કરે છે, બધા લોકો માટે લડે છે, એને તો સબક શીખવવો પડશે. આ લોકોએ આખું પેતરું ગોઠવીને રાખ્યું હતું.
મને ખબર નહોતી, અવારનવાર મને ઉશ્કેરે, મારી સાથે મગજમારી કરે, પોલીસ વાળાઓને ઘરે મોકલે, મારી ગાડી રોકે, મને પકડે, પણ બહુ માપે રહીને હું આગળ વધુ. મને ખબર હતી આ લોકો મને ફસાવશે. પણ પાંચમી જુલાઈના રોજ આ લોકોની મીટિંગ બોલાવી, મને પણ બોલાવ્યો કે મીટિંગ છે પધારો તમે. હું મીટિંગમાં ગયો, મેં બેઠો, ઘણું દુઃખ થયું. જ્યાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે, જે dediyapada અને સાગબારાના લોકોએ મને મતદાન કરીને ધારાસભ્ય બનાવ્યો છે, એમના સુખ દુઃખમાં હું જઈ નથી શકવાનો, એનું મને દુઃખ હતું. પણ ઉપરવાળાએ જોયું તમારી બધાની ચિંતા, તમારી બધાની પ્રાર્થના, તમારી બધાની લાગણી મારી સાથે હશે, ત્યારે નવો chikda તાલુકો બન્યો અને એ chikda તાલુકો બનતાની સાથે આજે તમારી વચ્ચે હું આવીને ઉભો રહ્યો છું. બાકી મને પરવાનગી નહોતી. આજે પણ મારો પરિવાર મારા ઘરે રહે છે, મારા ગામમાં જવા માટે પરવાનગી નથી, પણ chikda તાલુકો અસ્તિત્વમાં આવ્યો ત્યારે આજે આ અવસર મળ્યો મને કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું. ભાઈઓ અને બહેનો, આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટીને ગાંધીનગર મોકલેલો છે, છતાં આવી બધી આપખુદશાહી મારી સાથે કરે છે. આજે એકલા છે એવું સમજીને કરે છે, પણ તમારો બધાનો સહકાર, તમારો બધાનો જે મને ચાહો છો, મારું સ્વાગત કરો છો, મારા માટે તમે ચિંતા કરો છો, એ જ મારી તાકાત છે, એટલા માટે હું લડું છું. એમના પોલીસ જવાનો, એમની આખી ફોજ, એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે, મને કારનો પૂરો કરી દે, પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ. એ લોકોને થોડા દિવસ પહેલા નાંદોદમાં હતા. નાંદોદમાં જ્યારે સ્ટેજ પર હતા ત્યારે ત્યાંના વડીલો, એક પંચોતેર વર્ષના વડીલ એ મને જોઈને એના આંખોમાંથી આંસુને ભાષણ કરતા કરતા રડે. ખૂબ વિદ્વાન વડીલ હતા. એ રડે કે ચૈતરભાઈ આજે તમે અમારી વચ્ચે આવી ગયા છો, પણ મને કે તમે ચૈતરભાઈ હવે કંઈ બોલતા નહીં, સરકાર સામે કંઈ બોલવાનું નહીં, તમને આજે dediyapada માંથી કાઢી નાખ્યા છે, કાલે ઉઠીને તમે અહીંયા રહેતા છો રાજપીપળા, તમે કંઈ બોલશો ને રાજપીપળામાંથી કાઢી નાખશે તો અમે ક્યાં જઈશું? ત્યારે મેં વડીલને કીધું, મને dediyapada માં કાંથી કાઢી નાખ્યો આ લોકોએ, કાલે ઉઠીને નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશે, પણ વડીલ તમે ચિંતા નહીં કરતા, અમે તો લોકોના દિલમાં રહીએ છીએ એટલે ત્યાંથી તો નથી કાઢી દેવાના ને, ત્યાંથી કોઈ તાકાત નથી કે એ લોકો તમારા મનમાંથી મને કાઢી નાખે.
ત્યારે આજે કોઈ ચૂંટણી નથી, પણ અમે તમારી વચ્ચે મળવા માટે આવ્યા છે. અમે કોઈનું ખોદામ ખોદ પણ કરવા માટે નથી આવ્યા, પણ કેટલાક લોકો તમારો ને અમારો વચ્ચેનો જે નાતો છે એ તોડવા માટે આપણા કેટલાક આગેવાનોને ભરમાવે છે, લોભ લાલચ આપે છે, આપણી બહેનોને ભરમાવે છે, લોભ લાલચ આપે છે. ભાઈ, અમારે ટીલીપાડા સાથે તો એવો નાતો છે. આજે પણ મારી માતા બહેનો મને છોકરો તરીકે માને છે, આજે પણ મારી કેટલીક બહેનો મને ભાઈ તરીકે માને છે, આજે પણ કેટલાક મિત્રો મને ભાઈબંધ તરીકે માને છે. તમે ગમે તેટલું કરશો, ટીલીપાડા માટે chaitar vasava રાતે બાર વાગે પણ આવીને ઊભો થઈ જશે. કોઈ પણ આગેવાન આવીને મારી આંગણે ઊભો રહેશે, કોઈ ચિંતા નથી કરવાની, મારાથી થતા પ્રયાસો કરાવી દેશે. કેટલાક નેતાઓ અહીંયા આવીને કહે છે કે ભાઈ chaitar vasava હાય હાય કરો, મીડિયામાં આપે કે ભાઈ ચૈતર વસાવાના ગામમાં હાય હાય થઈ ગયું. ચૈતર વસાવાનો હાય હાય થવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોય તો મેં તો કેમ છું, તમે રોજે જ મારા નામની હાય હાય કરો. જો મારા હાય હાય કરવાથી મારા બાળકોને સારા શિક્ષણ મળતું હોય, જો મારી હાય હાય કરવાથી મારા વિસ્તારના લોકોને નર્મદાનું પાણી મળતું હોય, મારી હાય હાય કરવાથી મારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળતી હોય, મારું હાય હાય કરવાથી મારા ખેડૂતોને ન્યાય મળતો હોય, તો હજુ પણ મારી હાય હાય કરો, મને કોઈ વાંધો નથી. જો મારે હાય હાય કરવાથી અમારા લોકોને તમે બધી સુવિધા આપી દેવાના હોય તો મારી હાય હાય કરો. હું તો નાનો માણસ છું, મને કઈ ફેર પડે નહીં, પણ મારી હાય હાય કરવાથી કોઈને કોઈ ફાયદો થવાનો નથી. હું તો સીધો સાણતો માણસ છું. રાતે પણ તમારી જરૂર પડશે તો આ ચૈતરભાઈ તમારે ત્યાં આવીને ઊભો રહેશે. એ જ વાત કરવા માટે તમારી વચ્ચે હું આવ્યો છું. આ લોકોને હું લડું એટલે ગમે નહીં, એટલે ભલભલા કરે છે, પણ જે પણ ગામના આગેવાનો છે, વડીલો છે, એ લોકો જે પણ કરાવે એમાં ભરમાશો નહીં. હું તમારા માટે બેઠો છું. રાતે પણ આવશો, હું તમારી ચિંતા કરવા વાળો માણસ છું. એટલા માટે જ આજે તમારી વચ્ચે હું આવ્યો છું. ઘણા સમયથી ઘણા સમયથી ઘણા છે જવાબો ઘણા છે, બોલવાનું પણ ઘણું છે, પણ જમ્યા વગર ઘણા લોકો અહીંયા આવીને બેઠા છે. કેટલાક લોકો જમવાનું બનાવતા બનાવતા આવીને બેઠા છે. ત્યારે વધારે વિશેષ હું નથી કહેતો. જ્યારે મારો કપરો સમય હતો, હું જેલમાં હતો, મારા પરિવાર, મારા સાથી મિત્રોને તમારો બહુ સહકાર મળ્યો છે. મારા આગેવાનોએ તમને કીધું એટલે તમે કોર્ટમાં પણ પહોંચી જતા હતા, dediyapada પણ પહોંચી જતા હતા અને મારી ચિંતા કરતા હતા. એટલે એના માટે તમારા ટીલીપાડા ગામના બધા જ વડીલોનો હું આભાર માનવા માટે આવ્યો છું.
કે તમારો આભાર, તમારી જે પણ ચિંતા હતી એ હવે તમારી વચ્ચે આવી ગયો છું, આજે તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. ત્યારે હવે હું તમને કહેવા માંગુ છું કે આપણું નાનું મોટું જે પણ પણ કામ હશે, કોઈ પણ સુખનો પ્રસંગ હશે કે દુઃખનો પ્રસંગ હશે, તમે મને ધારાસભ્ય બનાવ્યો છે, તમે રાતે પણ બોલાવશો અમારી ટીમ સાથે, હવે તમારી વચ્ચે અમે રાતે પણ આવીને ઊભા રહીશું. ત્યારે વધારે વિશેષ નથી કહેતા. આજની આ મીટિંગ મુલાકાત હતી, ગઈકાલે તમને કીધું અને ગામના વડીલો, માતા બહેનો, ગામના યુવાન મિત્રો, ભૂલકાઓ, તમે બધા અમને મળવા માટે અહીંયા અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું, અમને સાંભળ્યા, અમને આવકારી લીધા. આ તમારી જે લાગણી અમને મળી છે એ બદલ બધાનો આભાર માનું છું. સાથે સાથે આવો જ સહકાર આવનારા દિવસોમાં તમારો મળે, આપણે બધા નાના મોટા કામો સાથે કરીને કરીએ, ગામનો વિકાસ સાથે રહીને કરીએ, એ જ આશા અને અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર વિનમું છું. ધન્યવાદ. જય આદિવાસી. હલો.
Chaitar Vasavaની આ સ્વાભિમાન યાત્રાને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.